તો નમસ્કાર સમાચાર આવી રહ્યા છે ભરૂચ થી પેડલ ફોર હેલ્થ ના સંદેશ સાથે શેરસર ઉમિયા માતાના દર્શને દર્શન સાહિત્ય સાહીઠ સાયકલિસ્ટ ભરૂચ જિલ્લા આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું સુરતથી સિદ્ધસર ઉમિયા માતાના ધામ સાયકલ યાત્રામાં નીકળેલા આસ્થા સાયકલિંગ ગ્રુપના સભ્ય રાકેશભાઈ તથા નિલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સાયકલ યાત્રામાં પંદર વર્ષના તરુણથી બાસઠ વર્ષની ઉંમર સુધીના સાયકલિસ્ટ સામેલ છે જેનો મુખ્ય ઉપદેશ પેડલ ફોર હેલ્થ પ્રોડ્યુસર મુક્ત ભારત તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે છે આ ઉપરાંત સુરત થી સીડસર સાયકલ યાત્રાનો મુખ્ય ઉપદેશ તંદુરસ્ત જીવનનો છે સાયકલિંગ દ્વારા જ તંદુરસ્ત રહીએ આટલા માટે ધર્મની સાથે સાયકલ જોડી ઉમિયા માતાજીના દર્શને નીકળેલા શાહીદ સાયકલિસ્ટ આ સાયકલ યાત્રા ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે સુરતથી નીકળી રોજનો આશરે એકસો વીસ કિલોમીટર જેટલું સાયકલિંગ કરી ત્રણ ઓક્ટોબરના રોજ ટોટલ પાંચસો એકોતેર કિલોમીટર જેટલું સાયકલિંગ કરી નવલી ના પ્રારંભે સિદ્ધસરમાં ઉમિયા માતાના ગામે પહોંચશે આ સાયકલ યાત્રાના સ્વાગત સન્માન સમારોહ દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે આ સાયકલ યાત્રા શ્રી ઉમિયા માતાના આશીર્વાદથી નિર્વિઘ્ન તથા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી હાર્દિક શુભેચ્છા પાઠવવામાં આવી હતી નઈમ દિવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે ભરૂચ નમસ્તે ભરૂચ મારું નામ શ્વેતા વ્યાસ છે મારી સાથે બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ છે આજે અમે લોકો સુરતથી આવેલા સાઈટ સાયકલિસ્ટનું ભરૂચમાં સ્વાગત કરીએ છીએ આ બધા સાયકલિસ્ટ સુરત થી સિદ્ધસર માતાજીના મંદિર ટોટલ પાંચસો ને સિત્તેર કિલોમીટર યાત્રા કરવા જઈ રહ્યા છે સાયકલ પર તો એના વિશે એમની સાયકલ યાત્રા વિશે રાકેશભાઈ આપણને આગળ જણાવશે યસ અમે સુરત થી સિદ્ધસર પાંચસો એકોતેર કિલોમીટર સાહીઠ યાત્રીઓ જઈ રહ્યા છીએ બાર સેવકો અને અમારી ભોજનની ટીમ તો આસ્થાનો અવસર આ સાયકલ યાત્રાનો આ થીમ છે અને પ્રવેશ પથો ઉત્સવ જે અત્યારે અમે નિર્માણ કરી રહ્યા છીએ અને બે હજાર ચોવીસ જે અમારે પેડલ ફોર હેલ્થ હતું એની સાથે સાથે અમે પેડલ ફોર ભ્રમણ એ પણ અમે કરવા જઈ રહ્યા છીએ ગામે ગામ અમે અલગ અલગ જોઈશું અને આની વચ્ચે સારંગપુર દાદાના દર્શન પણ અમે કરવાના જવા જઈ રહ્યા છીએ તો બસ ખૂબ આસ્થા છે અમને સર્વ સાયકલિસ્ટોને અને અમે ભરૂચ આવ્યા છીએ અને આ ભરૂચથી જે અમારી હંમેશા શરૂઆત થાય છે તો માતાજી વિના વિઘ્ને અમને પહોંચાડે છે અમે દિલથી શ્વેતા મેમ અને નિલેશજીનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ